વડોદરામાં લાયસન્સ વગર મરી મસાલાનો ધંધો કરનાર પર પાલિકાએ સપાટો બોલાવ્યો છે. કારેલીબાગ મુક્તાનંદ સર્કલ નજીક લાયસન્સ વગર મરી મસાલાનું વેચાણ કરાતું હતું. સ્કાયટોપ ફૂડ પ્રોડક્ટના નામે મંડપમાં મરી મસાલા વેચાતા હતા. ફૂડ સેફ્ટી સર્ટિફિકેટ વગર મસાલાનું વેચાણ કરવામાં આવતું હતું. તપાસ કરીને પાલિકા ફૂડ વિભાગે વેચાણ બંધ કરાવ્યું છે. તો સંચાલકે ફૂડ સેફ્ટી સર્ટિફિકેટ મેળવવા અરજી કરેલી હતી, અગાઉ તે રિજેક્ટ થઈ હતી.
અહીંયા લાયસન્સ બાબતે જ ઇન્સ્પેક્શન કરવા આવેલા છીએ. આ સદર જે વેપારી છે તેઓ દ્વારા માર્ચ મહિનામાં અરજી કરવામાં આવેલ છે, પરંતુ દસ્તાવેજી પુરાવો પૂરતા ન હોવાના કારણે તેમની અરજી પરત મોકલવામાં આવેલ, જે ચેક વેપારીએ જ કરવાનું હોય છે, પરંતુ તેઓ દ્વારા ન કરવામાં આવેલું હોય એઓની અરજી હાલમાં રિજેક્ટ કરવામાં આવેલી હોવાથી અત્યારે એમનો બિઝનેસ બંધ કરાવીએ છીએ.
બેન, એટલે અરજી રદ કરવામાં આવી છે એટલે એવું માની શકાય કે એમની પાસે અત્યારે ફૂડ સેફ્ટી લાયસન્સ નથી?
અત્યારે નથી, અત્યારે એમની પાસે ફૂડ સેફ્ટીનું લાયસન્સ નથી, એટલે એમનો ધંધો અત્યારે બંધ કરાવીએ છીએ.